નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 2 દિવસ પહેલા આજવા રોડ ખાતે બંધ મકાનમાં મોડી રાત્રિના ઘરફોડ ચોરી કરનાર બે રીઢા આરોપીને ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરીનો ગુનો ડીટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાનાઓની દોરવણી હેઠળ ટીમના માણસો સાથે મિલકત સંબંધિત ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઇસમોની શોધખોળમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીને આધારે આજવા રોડ સયાજી પાર્ક બસ સ્ટેન્ડ પાસે ખાતરી કરતા સ્થળ ઉપરથી અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલ બલવીરસિંહને નેપાળસિંહ સિકલીગર તથા કૃપાલસિંહ જેરિલસિંહ જૂણી સાથે શંકાસ્પદ જણાતા તેઓને કોર્ડન કરી તેઓની ઝડપી તપાસ દરમિયાન તેઓ પાસેથી એક સોનાની નથણી તથા ચાંદીનો સિક્કો, પાયલની જોડ, જુડો તથા રોકડ રકમ રૂપિયા 1000 મળી આવતા ઈસમો પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીનાઓનું બિલ અને મોટરસાયકલના પેપર્સ રજૂ નહીં કરી શકતા સઘન પૂછપરછ દરમિયાન ઈસમોએ સ્વીકારેલ અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં બલવીરસિંહ નેપાળસિંહ સિકલીગર, કૃપાલસિંહ જેરિલસિંહ જુણી સિકલીગર. કબજે કરેલ મુદ્દામાલમાં એક સોનાની નથણી તથા ચાંદીનો સિક્કો, પાયલની જોડ, જુડો, રોકડ રકમ રૂપિયા 1000, મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા 81,800.